બ્રિજ નમી જવાથી 2 દિવસથી સુરત કડોદરા રોડ પર ટ્રાફિકની સમસ્યા સર્જાય છે. ત્યારે ટ્રાફિક સમસ્યાને પહોંચી વળવા માટે સુરત ટ્રાફિક પોલીસ દ્વારા કડોદરાથી આવતા રોડ ઉપરથી સારોલીથી કેનાલ રોડ તરફ રસ્તો ડાયવર્ટ કરવામાં આવ્યો અને સ્ટેશનથી કડોદરા જવા માટે પર્વત પાટિયાથી કેનાલ રોડ તરફ રસ્તો ડાયવર્ટ કરવામાં આવ્યો. બ્રિજ નમી જવાથી રસ્તો બંધ કરતા ગતરોજ 5 કિલોમીટર ટ્રાફિક જામ સર્જાયો હતો. બંને તરફથી આવતા વાહનો સામસામે આવી જતા ટ્રાફિક સર્જાયો હતો, જેને પહોંચી વળવા ઉચ્ચ અધિકારીઓ સહિત ટ્રાફિક જવાનો કામે લાગ્યા હતા. જો કે બીજા દિવસે આખો રૂટ ચેક કરીને વિવિધ ડાયવર્ઝન આપવામાં આવ્યા.
સુરત કડોદરા રોડ પર જે મેટ્રોની કામગીરી ચાલી રહી છે ત્યાં ભરત કેન્સર આગળ મેટ્રોનો જે ઓવરબ્રિજનો સ્પામ છે એ ડેમેજ થઈ જતાં 2 દિવસથી એને રિપેરિંગની કામગીરી મેટ્રોની ટીમ દ્વારા ચાલી રહી છે, જેના કારણે એ આપણો સુરતથી કડોદરાનો જે હાઈવે છે એ સંપૂર્ણ વાહન વ્યવહાર માટે બંધ કરવાની જરૂરિયાત ઊભી થઈ છે. એના કારણે અમારે ટ્રાફિક ડાયવર્ઝન અલગ અલગ જગ્યાએ આપવામાં આવ્યા છે, જેમાં પર્વત પાટિયાથી કેનાલ રોડ થઈને નિયોલ ચેકપોસ્ટ તરફ અમારે એક ડાયવર્ઝન આપ્યું છે અને કડોદરા તરફથી જે વાહન વ્યવહાર આવે છે એના માટે અમે વેડછા પાટિયા તેમજ કુબેરજી માર્કેટ અને સણિયા હેમાદ આ રીતે અમે ત્યાંથી ડાયવર્ઝન આપ્યું છે, જેથી કરીને મેટ્રોની જે આ કામગીરી બ્રિજ રિપેરિંગની ચાલી રહી છે ત્યાં કોઈ વાહન અટકી ના જાય અને ફસાઈ ના જાય. આના કારણે પૂણાવાળો જે કેનલવાળો રોડ છે એના પર ટ્રાફિકનું ભારણ ખૂબ વધી ગયું છે, જેથી અમે અલગ અલગ રીજન અમારા જે ટ્રાફિકના છે ત્યાંથી અમે ભારે વાહનો ના પ્રવેશ કરે એના માટે અલગ અલગ નાકાઓ નક્કી કર્યા છે, જેમાં મુખ્યત્વે મહારાણા પ્રતાપ ચોક, રોકડિયા હનુમાન મંદિર તેમજ પર્વત પાટિયા, કાંગારૂ સર્કલ, સીમાડા નાકા, પછી અડાજણ તરફ ગેસ સર્કલ વગેરે જગ્યાએ અમે અલગ અલગ પોઈન્ટ રાખ્યા છે, જેથી દિવસ દરમિયાન કોઈ વાહન મોટું જે હેવી વ્હીકલ છે એ પ્રવેશ ના કરે, ઇવન લક્ઝરી પ્રવેશ ના કરે, જેના કારણે જે બે સ્થાનિક વાહન વ્યવહાર છે આપણી નાની ગાડીઓનો એને કોઈ અડચણ ના થાય અને ટ્રાફિક સમસ્યા ન નડે એના માટેના અમારા તરફથી ટ્રાફિક શાખા તરફથી પ્રયત્ન કરવામાં આવ્યા છે.